10 બુદ્ધિમાની ઉખાણા.
તમે આવતા હતા ને અમે જતા હતા, અમને દેખીને તમે રડી શું પડ્યા? જવાબ છે ધુમાડો. નાનેથી મોટો થાઉં, મોટેથી નાનો થાઉં, દિવસે દિવસે નાનો થાઉં, દિવસે દિવસે મોટો થાઉં. જવાબ ચંદ્ર. લુચ્ચાનો સરદાર ને પાખંડનો પીર, જાનવરનો જમાદાર ને શિકારે શૂરવીર. જવાબ શિયાળ. કાગડામાં છું પણ હંસ નથી, ગાય ભેંસમાં છું પણ ઊંટ નથી. જવાબ છે કાળો રંગ. પાળીતો છું પણ કૂતરો નથી, નકલ કરું છું પણ વાંદરો નથી. જવાબ છે પોપટ. એ તો કોણ છે જે ઘર તો લઈ લે છે આખું, પણ જગ્યા જરાય નથી રોકતું? જવાબ પ્રકાશ. નાક પર આવી શાનથી બેસે, પગને વાંકા વાળી કાન પર ગોઠવે. જવાબ ચશ્મા. ફાટું છું પણ કપડું નથી, ફાટું ત્યારે અવાજ કરતું નથી. જવાબ છે દૂધ. કાળો છું રે કાળો છું, કાકા કરતો ઉડું છું, એક આંખે કાણો છું ને સફાઈનું કામ કરું છું. જવાબ કાગડો. ચાંપ દબાવો જગ ઢંઢોળે, ઉંદર સંગે બારીઓ ખોલે, તમે ભલે માનો ના માનો, આવ્યો છે એનો જમાનો. જવાબ છત્રી. વડ જેવા પાનને શેરડી જેવી પેરી, મોગરા જેવા ફૂલને આંબા જેવી કેરી. જવાબ છે આંકડો. આવા અવનવા ઉખાણા, comedy video, શિક્ષણના વિડીયો વગેરે જોવા માટે અમારી ચેનલને લાઇક ને સબસ્ક્રાઈબ આજે જ કરો. ધન્યવાદ.